તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક ડૉક્ટર એક બેનને કે બેન, તમારામાં હિમોગ્લોબિન બહુ ઓછું છે અને આયર્ન પણ ઓછું છે, કેલ્શિયમ પણ ઘણું ઓછું છે, એની એ કમી છે અને વિટામિન ડી તો નહિવત છે હાવ. અને બેન એટલું બોલ્યા કે સાહેબ, થોડા રીતિઓમાં રહ્યો, આટલી કમીઓ તો મારી હાહુએ નથી કાઢી. હાળું 31stના દિવસે 2024ની રાતે હોઈ ગયો અને સવારે મોબાઈલમાં તારીખ જોઈ તો 2025ની સાલ આવી ગયેલી. એટલે મને હાળું એમ થયું કે આખે આખું વરહ હોવાઈ ગયું, હું આખું વરહ હોઈ ગયો. હું 2024માં હું તો અને 25માં ઉઠ્યો તો કુંભકર્ણને આપણે ઓવરટેક કરી ગયા કહેવાય ને, કે એનાથી આપણે આગળ. એ 6 મહિના હતો અને આપણે આખું વરહ હોઈ ગયા. ગ્રીનીઝ બુકમાં નામ આવવું જોઈએ જો એમ થયું હોય તો. રાતના 3 વાગે એક ભાઈને ચૂડેલ સામે મળી. હવે ચૂડેલ મળી એટલે ચૂડેલ મંદી દાંત કાઢવા, ઓળખે છે મને, મને ઓળખી? એટલે ઓલ્યો કાંઈ ધ્યાન જ ન દીધું અને એને તો આમ કરીને આમ બીડી જગવી, એ બીડી પીવા માંડ્યો. એટલે ચૂડેલ કે મને ઓળખે છે? હું ચૂડેલ છું. એટલે કે પણ મારે તારી ઓળખાણની કાંઈ જરૂર જ નથી. તો કે હું ચૂડેલ છું ને મને જોઈને તો ભલભલાની છાતીના પાટિયા બેસી જતા હોય છે. એટલે બોલ્યો કે પણ ભૂલ થાય તારી, મારા લગ્નને 10 વર્ષ થયા. તારી ભૂલ થાય છે, મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા અને હાલ મારા ગીરે તું છૂટાવાળમાં છે ને, એ અંબોડામાં છે ને, તો એ તારી છાતીના પાટિયા બેહાડી દે. કેટલો ગળે આવી ગયો હશે. એક ભાઈ રેલવે સ્ટેશને ટિકિટ લીધી અને બહાર જાઉં હતું, એટલે આમ કરીને ટ્રેનમાં બેસવા ગયા અને ત્યાં આકાશવાણી થઈ કે એ ટ્રેનમાં બેસતો નહીં, એ ટ્રેન પાટા ઉપરથી ખડી પડવાની છે. એટલે બોલ્યો વિચારો માંડ્યો કે હાલ નથી બેહવું, ચાલો તો ઉતરી ગયો હેઠો. અને પછી રિક્ષા કરી અને એરપોર્ટ ગયો અને એરપોર્ટ જઈને 5000ની ટિકિટ લઈને આમ કરીને પ્લેનમાં ચડવા જતો હતો અને ફરી આકાશવાણી થઈ, એ પ્લેનમાં બેસતો નહીં, એ પ્લેનમાં બેસતો નહીં, એ ક્રેશ થવાનું છે. અને ઓલે 5000ની ટિકિટ કેન્સલ કરાવી અને હેઠો ઉતરી ગયો અને પાછો રિક્ષા કરીને બસ ડેપોએ ગયો અને બસ ડેપો જઈને આમ કરીને બસમાં બેસવા જતો હતો અને બરોબર એ જ વેળાએ આકાશવાણી ફરી થઈ કે એ બસમાં બેસતો નહીં, એ બસ ભટકાવાની છે, એક્સિડન્ટ થવાનો છે. અને ઓલાએ પછી આમ ઉપર જોયું અને કે તમે કોણ બોલો છો? તો કે હું વિધાતા બોલું છું. તો બસમાં ચડતા રોકો છો તો જે દી હું ઘોડે ચડ્યો એ દી ક્યાં હતા તમે? જે દી ઘોડે ચડ્યો એ દી તમે ક્યાં હતા? ને એ દી તો શરણાઈઓ વાગતી હતી ને ફટાકડા ફૂટે જતા હતા. હવે આ જ બસમાં બેહું છું, ભલે ભટકાય.
ઘાંચીની ગાણીએ ઘાંચી કામ કરતો હતો અને એનો મિત્ર આવ્યો એટલે બહાર આવ્યો અને વકીલ મિત્ર હતો એટલે બંને વાતે ચડી ગયા, વાતો કરતા હતા. એમાં અંદર ઘાણીની અંદર ટીણિંગ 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 અવાજ આવતો હતો. એટલે વકીલે પૂછ્યું કે આ શેનો અવાજ છે? એટલે ઓલાએ કીધું ઘાંચીએ કે એ મારો બળદ ઘાણીએ ફરતો હોય એટલે એની ડોકી મેં ઘંટડી બાંધી છે, એટલે ટીણિંગ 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 અવાજ કરી રાખે. તો કે એનાથી શું થાય? તો કે એ અવાજ બંધ થાય તો મને ખબર પડે કે બળદ ઊભો રહી ગયો છે. એ અવાજ બંધ થાય તો મને ખબર પડે કે બળદ ઊભો રહી ગયો છે. તો એટલે વકીલ મિત્ર કે તો પછી એ તો એમ જ હોય ને, તો ઘંટડી તો ડોકે બાંધી છે ને? તો કે હા. તો બળદ કે હાલે નહીં અને આમ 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 ડોક હલાવી રાખે તો એ ઘંટડી તો ટીણિંગ ટીણિંગ અવાજ આવવાનો જ ને. અને ઓલો ખારો થયો ઘાંચીને એટલું બોલ્યો કે એ બળદ છે, વકીલ નથી. એક જણો કડકડતી ઠંડીમાં એક લારીએ ગાંઠિયા લેવા ગયો અને ગાંઠિયાવાળો બગા ખાતો, હા એકલો ઊભો તો બિચારો અને બગા ખાતો હતો, ગરાગી કોઈ હતી નહીં ને ઓલો ગયો અડધી રાતના, એટલે ઓલે જારો હાથમાં લીધો અને લારી ઉપર આમ કરીને ગાંઠિયા કે 250 ગ્રામ ગરમા ગરમ ગાંઠિયા કરી દો. એટલે ઓલો ગાંઠિયા તૈયાર કરવા જારો હાથમાં લઈને પૂછ્યું ઓલાને કે તમારા લગ્ન થઈ ગયા છે? તો ઓલો કે તમને શું લાગે છે આ કડકડતી ઠંડીમાં અને અડધી રાતના હું મારી બાએ મને આ ગાંઠિયા લેવા મોકલ્યો છે એમ? અન્યા ઓલ્યા ફરસાણવાળાને ગરાગે પૂછ્યું કે તમારા લગ્ન થઈ ગયા છે? તો કે મારા થઈ ગયા છે ને, તમને શું લાગે છે? તો આ મારી બા અડધી રાતે મને લારી હકારવા મોકલતી હશે? અને જારો હાથમાંથી મુકાઈ ગયો. અને પછી તો બે જણા બથું ભરી ભરીને રોયા બહુ. છઇએ દુખિયા રે અમે નથી સુખિયા, છઇએ દુખિયા રે અમે નથી સુખિયા, મોરી દાઝેલી દેહુના અમે છઇએ દુખિયા. બંને એકબીજાની વરાળું કાઢવા માંડ્યા લ્યો. પણ જૂના જમાનામાં એક કલાકારને બે પ્રોગ્રામ હતા, એટલે મુંબઈ પ્રોગ્રામ કરી અને નીકળી ગયો સુરત આવવા. સુરત આવવા નીકળ્યો એટલે એ વખતે ટીટીનો પગાર 18 રૂપિયા અને આણે 20ની નોટ દીધી ટીટીને. ટીટી કે શું કામ? તો કે આ 20 રૂપિયા રાખો અને મારે ઉજાગરો છે એટલે ગોધરા હોતો આવી ગયો છું ટ્રેનમાં, પણ સુરત સ્ટેશન આવે એટલે મારો ગોધરા હોતો ઘા કરી દેજો અને મને જગાડશો ને તો હું ઉઠીશ નહીં, કારણ કે ઉજાગરો જોરદાર છે મારે. ટીટી કે કાંઈ વાંધો નહીં. ટીટી રાજી બહુ થયો, 18 રૂપિયા પગાર હોય અને 20 રૂપિયાની બક્ષિસ મળી એટલે. અને આ ભાઈ આંખ્યું ચોડીને ઉઠ્યો અને બારીમાં આમ આમ આંખ્યું ચોડતા ચોડતા અજવાળું થઈ ગયેલું અને પૂછ્યું કોઈને કે ભાઈ કયું સ્ટેશન આવ્યું? તો કોઈ કે કીધું અમદાવાદ. હન ઓલો ખારો થઈ ગયો અને ટીટીની ગોઈટન કે તમને લાજ શરમ નથી આવતી, મેં તમને 20 રૂપિયા દીધા હતા, એ 20 રૂપિયા શેના માટે દીધા હતા કરીને ગાળ્યું દેવા માંડ્યો. 20 રૂપિયા મેં તમને એમ કહીને દીધા હતા કે ભાઈ મને ગોધરા હતો ઘા કરી દેજો, સુરત સ્ટેશનને અમદાવાદ આવી ગયું, તમને કંઈ ભાન પડે છે? અને ટીટી આ બધી ગાળીઓ ખાતા એ ખડખડાટ દાંત કાઢતો હતો.
એટલે ઓલ્યો ફરીવાર ખારો થયો ને એટલું બોલ્યો કે લાજ શરમ જેવું છે કાંઈ તમને? દાંત હે ના આવે છે? આટલી હું ગાળ્યું કાઢું છું, તમને દાંત આવે છે? અન ઓલ્યો ટીટી એટલું બોલ્યો કે હાળું તમે આટલી ગાળ્યું દો છો તો મેં જેનો ઘા કરી દીધો એ કેટલી દેતો હશે? ભૂલમાં બીજાનો ઘા થઈ ગયો. નમસ્કાર મિત્રો, મારી આ જ શૈલીના આવા જ જોક્સ આપ સૌને પસંદ આવતા હોય તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.